ભાભર રાધનપુર બેડા ત્રણ રસ્તા નજીક ટાટા ટ્રકમાંથી વિદેશી દારૂ ઝડપી પાડતી બનાસકાંઠા LCB. ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બેડા ત્રણ રસ્તા નજીક હાઈવે રોડ ઉપરથી ટાટા ટ્રક ગાડીમાં કોલસાની આડસમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. એલસીબી પોલીસ સ્ટાફના માણસો સાથે ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે મીઠા ગામ તરફથી ટાટા કંપનીની ટ્રક ગાડી નંબર RJ 19 GD 1687, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી આવી રાધનપુર તરફ જનાર છે. જે હકીકતના આધારે ભાભર રાધનપુર ત્રણ રસ્તા નજીક હાઈવે રોડ ઉપર નાકાબંધી કરી, જેમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી બિયર બોટલ નંગ 1157, કિંમત રૂપિયા 1,38,840નો રાખી ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા ગાડીની કિંમત 10 લાખ તથા લિગ્નાઇટ કોલસો આશરે 20 ટન, કિંમત રૂપિયા 60,000 સહિત કુલ કિંમત રૂપિયા 11,98,840ના મુદ્દામાલ સાથે ગાડીના ચાલક આરોપી અજાણ્યા ઈસમ તથા ગાડી માલિક સુનિલ બાબુલાલ બિશ્નોઈ, રહેવાસી ચાંપાબેરી, બામરલા, સેડવા, બાડમેર, રાજસ્થાન વિરુદ્ધમાં ગુનો નોંધી ભાભર પોલીસ સ્ટેશન ખાતેથી ગુજરાત પ્રોહિબિશન એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.